પીએસઆઈ અને કોન્સ્ટેબલના પ્રીવિયસ યર્સ પેપર્સ જોઈ રહ્યા છે, બરાબર? પીવાયક્યુઝમાં તેમાં આપણે પીએસઆઈનું એક પેપર આખું જોઈ ગયા વિથ સોલ્યુશન. સેકન્ડ પેપર પણ આપણે સ્ટાર્ટ કરી દીધું હતું અને ચાલીસ જેટલા ક્વેશ્ચન જોઈ ગયા હતા. આજે ત્યાંથી આગળ વધીશું ફોર્ટી વનથી. અને જે મેથ્સના આપણે ક્વેશ્ચન્સ લાસ્ટ લેક્ચરમાં અને જે આપણા ખાલી ક્વિઝ વિડીયો હતો જેમાં ક્વેશ્ચન આન્સર જોયા હતા, એમાં જે મેથ્સના ક્વેશ્ચન બાકી રાખ્યા હતા તે આમાં ઇન્ક્લુડ કરી દીધા છે. ધ્વનિની ઝડપ સૌથી વધુ સૌથી અધિક હોય છે, એટલે કે સૌથી વધારે ક્યાં હોય છે? શૂન્યાવકાશમાં, પિત્તળમાં, પાણીમાં કે પછી વાયુમાં? તો તેનો આન્સર આવશે પિત્તળમાં. ધ્વનિની ઝડપ જે છે તેના મીડિયમ પર આધાર રાખે, એ મીડિયમની સંરચના કેવી છે એના પર આધાર રાખે. હવે આપણે મુખ્ય જોઈએ તો ઘન, પ્રવાહી અને વાયુ, ત્રણ પ્રકારના મીડિયમ હોય. ઘનમાં અણુઓ એકદમ જ નજીક નજીક હોય, આ આપણે પાંચમા છઠ્ઠાનું જે વિજ્ઞાન હતું તેમાં આવતું હતું. અને જે પ્રવાહી છે તેમાં થોડા દૂર દૂર હોય, બરાબર? જ્યારે વાયુ છે તેમાં એકદમ જ વધારે દૂર હોય એકબીજાથી. તો આ વાયુ થયો. હવે આમાં જે ધ્વનિ છે તે અણુઓ એકબીજાથી નજીક હોવાના કારણે ખૂબ જ ઝડપથી પસાર થઈ શકશે, એને એક મીડિયમ મળી રહેશે, માધ્યમ મળી રહેશે પસાર થવા માટેનું. પ્રવાહીમાં થોડું ઓછું હશે, કેમ કે અણુ દૂર હશે તો થોડુંક સ્લો થશે, પસાર તો થશે જ એમાંથી પણ પણ થોડા સ્લો થઈ જશે, તેના ધ્વનિ તરંગોની ઝડપ થોડી સ્લો થઈ જશે. વાયુમાં એનાથી વધારે દૂર હશે તો એમાં એનાથી પણ વધારે સ્લો થઈ જશે. તેથી પિત્તળમાં અંતર અણુઓનું ઘણું ઓછું હોવાથી તે ઝડપ ઘણી વધારે હોય છે, એટલે કે ખૂબ જ ઝડપથી ધ્વનિ પસાર થાય છે. પાણી અને વાયુની તુલનામાં મેટલ, પિત્તળ, કોઈપણ ઘન પદાર્થ તેમાંથી ઝડપથી ધ્વનિ પસાર થાય છે. જ્યારે શૂન્ય અવકાશ જે છે ત્યાં આગળ ધ્વનિના તરંગો એટલા જ પસાર થઈ શકે નહીં, કારણ કે ત્યાં કોઈ માધ્યમ જ નથી, માધ્યમ નથી તેના લીધે. પાણીની ઘનતા કયા તાપમાન પર અધિકતમ હોય છે? ઓરડાના તાપમાન પર શૂન્ય ડિગ્રી સેલ્સિયસ, ચાર ડિગ્રી સેલ્સિયસ કે છ ડિગ્રી સેલ્સિયસ? તો ચાર ડિગ્રી સેલ્સિયસ પર તાપમાન સૌથી વધારે હોય છે. પાણીની ઘનતા પોતાના શ્રેષ્ઠ સ્તર પર લગભગ ચાર ડિગ્રીએ પહોંચે ત્યારે હોય છે. ઝીરો ડિગ્રી પર પાણી ઠંડુ થઈને બરફમાં બનવાનું શરૂઆત થઈ જાય અને બરફની જે ઘનતા છે તે પાણી કરતાં ઓછી હોય. કેમ, કેવી રીતે ખબર પડી? તો આપણે જે પાણી પર બરફ મૂકીએ ત્યારે બરફ જે છે પાણીમાં ડૂબી નથી જતો, પરંતુ તરતો હોય છે, બરાબર? એ કેમ તરે છે? કેમ કે બરફની ઘનતા ઓછી છે અને પાણીનું ઘનત્વ વધારે છે, બરાબર?
ઘનતા ઘટે છે અને બરફ પાણીની તુલનામાં ઓછી ઘનતા ધરાવે છે. ચાર ડિગ્રી સેલ્સિયસ પર અણુનો વ્યાપ પૂર્ણ, જે જેટલો પણ તેનો વ્યાસ છે, જેટલો પણ તેનું એરિયા છે, બરાબર, પાણીએ કવર કરેલો, તેમાં પૂર્ણ રીતે ગોઠવાઈ જાય છે ચાર ડિગ્રી સેલ્સિયસ પર. તેના કારણે સૌથી વધુ ઘન ઘનતા ધરાવે છે પાણી. ચાર ડિગ્રી સેલ્સિયસ પર તાપમાન વધવાથી અણુઓ વચ્ચે વિખરવા લાગે છે. ચાર ડિગ્રી કરતાં જ્યારે વધુ થાય ત્યારે અણુઓ શું થાય? વિખરવા લાગે, કેમ કે ગરમ થાય, એકબીજાથી અથડાય અને દૂર જાય. તેના કારણે શું થશે? વોલ્યુમ વધશે, એટલે કે તેના કદમાં વધારો થશે અને ઘનતા જે છે તે ઘટશે. વિટામિન સીનું રાસાયણિક નામ citric acid, oxalic acid, ascorbic acid કે પછી નાઇટ્રિક એસિડ? તો વિટામિન સીનું નામ છે એસ્કોર્બિક એસિડ. તે પાણીમાં દ્રાવ્ય હોય છે અને એન્ટીઓક્સિડન્ટ તરીકે કામ કરે છે. તે શરીરમાં કોલાજન પ્રોડક્શન, લોહીના મેટાબોલિઝમમાં મદદ કરે અને ઇમ્યુન સિસ્ટમમાં સુધાર કરે. અન્ય સાઇટ્રિક એસિડ, ઓક્ઝેલિક એસિડ અને નાઇટ્રિક એસિડ એ વિટામિન સીને દર્શાવતા નથી. વિટામિન સીનું રાસાયણિક નામ નથી. મુખ્ય એનું નામ છે citric acid, sorry, ascorbic acid. ગોબર ગેસનું મુખ્ય તત્વ મિથેન, ઇથેન, પ્રોપેન કે પછી ક્લોરિન? તો તેનું મુખ્ય તત્વ છે મિથેન. ગોબર ગેસ એ મુખ્યત્વે ગાયના ગોબરમાંથી ઉત્પન્ન થતી ગેસ છે. આ ગેસનો મુખ્ય તત્વ જે છે તે મિથેન હોય છે અને લગભગ સાહીઠથી સિત્તેર ટકા સુધી તેનું પ્રમાણ છે. ગોબર ગેસમાં મિથેનનું પ્રમાણ કેટલું છે? સાહીઠથી સિત્તેર ટકા સુધી. બાકીના કણોમાં કાર્બન ડાયોક્સાઇડ, હાઇડ્રોજન સલ્ફાઇડ વગેરેનો સમાવેશ થાય છે, પરંતુ મિથેન જ મુખ્ય તત્વ છે જે ઉર્જા સ્ત્રોત તરીકે ઉપયોગી છે અને મિથેનનું ઉર્જા ઉત્સર્જન ઉર્જા માટે તથા પ્રાકૃતિક વિદ્યુત ઉત્પાદનમાં પણ મહત્ત્વપૂર્ણ છે. આગળ જોઈએ, એસિડિક ખોરાક જે છે તેના પ્રિઝર્વેશન માટે ઉપયોગ થાય છે. શેનો ઉપયોગ થાય છે એસિડિક ખોરાકના પ્રિઝર્વેશન માટે? Potassium permanganate, boric acid, calcium chloride કે પછી સોડિયમ બેન્ઝોએટ? તો એસિડિક જે ખોરાક હોય તેના પ્રિઝર્વેટિવ તરીકે આપણે સોડિયમ બેન્ઝોએટનો ઉપયોગ કરીએ છીએ. સોડિયમ બેન્ઝોએટ એક લોકપ્રિય ખોરાક સંરક્ષક એટલે કે પ્રિઝર્વેટિવ છે, ખાસ કરીને એસિડિક ખોરાક અને પીણામાં, એટલે કે જે પણ આપણે ઠંડા પીણા પીએ છીએ તેમાં. આનું મુખ્ય કાર્ય બેક્ટેરિયા અને ફંગસની વૃદ્ધિને અટકાવી દેવાનું છે. આનું અસરકારક કાર્ય પીએચ જ્યારે ચાર પોઈન્ટ પાંચથી નીચી હોય તેવા માધ્યમમાં જોવા મળે છે, એટલે કે પીએચ ચાર પોઈન્ટ પાંચથી ઓછી હોવી જોઈએ એ એસિડિક હોય. સાતથી ઓછી હોય એ એસિડિક કહેવાય, પણ ચાર પોઈન્ટ પાંચથી ઓછું હોય એ આઈડિયલ છે. કોના માટે? સોડિયમ બેન્ઝોએટ માટે. તો બેસ્ટ પ્રિઝર્વેટિવ તરીકે તે કામ કરે છે. એસિડિક ખોરાક જેમ કે સોડા.
ફળોના રસ, સોડિયમ બેન્ઝોએટ ખૂબ જ ઉપયોગી છે તેના પ્રિઝર્વેટિવમાં. પોટેશિયમ પરમેંગેનેટ એ સામાન્ય રીતે પાણીના શુદ્ધિકરણમાં વપરાય છે. બોરિક એસિડ અને સોડિયમ ક્લોરાઇડ, સોડિયમ ક્લોરાઇડ એટલે મીઠું, તે જુદા જુદા હેતુ માટે વપરાય છે, પરંતુ એસિડિક એસિડના પ્રિઝર્વેટિવ, એસિડિક ખોરાકના પ્રિઝર્વેશન માટે આપણે સોડિયમ બેન્ઝોએટ જ સૌથી વધુ ઉપયોગ કરીએ છીએ. બધા એસિડમાં કયું તત્વ હોય છે? ક્લોરિન, હાઇડ્રોજન, ઓક્સિજન કે પછી આયોડિન? તો હાઇડ્રોજન તત્વ કોમન છે, જે મોસ્ટલી બધા એસિડમાં હોય છે. એસિડની વ્યાખ્યા મુજબ તે તેવા પદાર્થોનો એક સમૂહ છે જેમાં પાણીમાં વિલાયતી પાણીમાં મિલાવતી વખતે હાઇડ્રોજન આયન છોડે છે. એટલે કે એસિડ જ્યારે પાણીમાં મળે ત્યારે એચ પ્લસ આયન છૂટો કરે. દરેક એસિડની ફોર્મ્યુલા એચસીએલ છે, H two S O four, H N O three, તેમાં ઓછામાં ઓછું હાઇડ્રોજન તત્વ તો હાજર હોય જ છે. હાડકાં અને દાંતનો મુખ્ય ઘટક કયો છે? Calcium carbonate, calcium sulphate, calcium phosphate કે પછી કેલ્શિયમ નાઇટ્રેટ? કેલ્શિયમ ફોસ્ફેટ એ દાંતનો મુખ્ય ઘટક છે. હાડકાં અને દાંતના માઇનર ઘટક તરીકે હાઇડ્રોક્સી એપેટાઇટ હોય છે, જે મુખ્યત્વે કેલ્શિયમ ફોસ્ફેટ એટલે કે C A ten P O four six O H twice, આ તેનું રાસાયણિક સૂત્ર છે કે શેનું? કેલ્શિયમ ફોસ્ફેટનું. કેલ્શિયમ ફોસ્ફેટ એ હાડકાની મજબૂતી અને દાંતને કઠિનતા કઠિનતા પ્રદાન કરે છે, એટલે કે દાંતને એ જડત્વ પ્રદાન કરે છે, તેને કઠણ રાખે છે. તે શરીર માટે મહત્ત્વપૂર્ણ છે. કેલ્શિયમ કાર્બોનેટ જે છે તે મુખ્યત્વે સેલ્સ અને મોલ્સમાં ઉપયોગ મોલ્સમાં જોવા મળે છે, સેલ્સમાં અને મોલ્સમાં. કેલ્શિયમ સલ્ફેટ અને કેલ્શિયમ નાઇટ્રેટ એ હાડકાં અને દાંતના માઇનર ઘટક તરીકે ઉપયોગી છે, મેજર નહીં. મેલેરિયાનો રોગ જે છે તે શરીરના કયા અંગને અસર કરે છે? હૃદયને, બરોમને, ફેફસા કે પછી મૂત્રપિંડ? તો તે બરોમને અસર કરે છે. મેલેરિયાનો રોગ એ પ્લાઝ્મોડિયમ વાયરસ, પ્લાઝ્મોડિયમ વાયરસ શું છે? એક પરજીવી છે, એટલે કે બીજાના પર આશ્રિત થઈને જીવનારું એક જીવ છે, એક વાયરસ છે, બીજાના પર જીવે તેને પરજીવી કહીએ આપણે. શું નામ છે? પ્લાઝ્મોડિયમ નામનો વાયરસ છે, તેનાથી થતો રોગ છે, જેમાં સંક્રમણ પ્રાથમિક ચરણમાં લીવર, યકૃતમાં થાય છે. પ્લાઝ્મોડિયમ વાયરસના ચેપ લાગ્યા બાદ લીવર સેલ્સને પ્રભાવિત કરે છે અને જ્યાં તે વધે છે, એટલે કે ત્યાં તેની ગ્રોથ થાય છે અને પછી લોહીમાં પ્રવેશે છે. બરોમ એટલે બરોમનો અર્થ જ શું થાય? લીવર થાય. તેથી મેલેરિયાના રોગમાં સૌથી પહેલાં લીવર એટલે કે બરોમને અસર થાય છે. કયા વિટામિનની ખામીના કારણે આંખને નુકસાન થાય છે? વિટામિન બી, સી, એ કે પછી ડી?
તો વિટામિન એની ખામીના કારણે શેને આંખને નુકસાન થાય. વિટામિન એનો અભાવ આંખના સ્વાસ્થ્ય પર પ્રતિકૂળ અસર કરે છે. આ ખામીના કારણે નાઇટ બ્લાઇન્ડનેસ એટલે કે રાત્રામાં રાત્રિના અંધારામાં જોવામાં અશક્તતા, એટલે કે રાત્રે જોવામાં તકલીફ પડે, આંખની સુકાઈ એટલે કે આંખ સુકાઈ જાય, ડ્રાય થઈ જાય અને અન્ય આંખ સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે. બીજે બીજા વિકલ્પો જે છે તેમાં વિટામિન બી, સી, ડી એ અન્ય કાર્યોમાં સહાયક છે શરીરના, આંખના નહીં. લાલ જે રક્તકણો છે તે સામાન્ય જીવનકાળ કેટલો હોય છે? અહીંયા દિવસ છે, બરાબર? વીસ ત્રીસથી ચાલીસ દિવસ, સોથી એકસો વીસ, ત્રણસો સાહીઠ, દસ કલાક. તો જવાબ છે સોથી લઈને એકસો ને વીસ દિવસનો કાર્યકાળ હોય છે લાલ રક્તકણોનો. સોથી એકસો વીસ દિવસનો કાર્યકાળ હોય છે. સામાન્ય રીતે એકસો ને વીસ દિવસ માનવામાં આવે છે. આ જે કણો છે તે હાડકાના ગોળામાં એટલે કે જે બોન મેરો છે ત્યાં આગળ બને છે અને સમય પસાર થતાં સ્લીપ સ્પિલિન અને લીવર દ્વારા રિસાયકલ થાય છે. શેના દ્વારા? સ્પિલિન અને લીવર દ્વારા તે રિસાયકલ થાય છે. તેનું મુખ્ય કાર્ય ઓક્સિજનનું પરિવહન અને કાર્બન ડાયોક્સાઇડનું વહન કરવાનું છે. એટલે કે ઓક્સિજન શરીરમાં એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચાડે અને કાર્બન ડાયોક્સાઇડને દૂર કરે. ખાલી જગ્યાની ખામીને કારણે મધુપ્રમેહ, મધુપ્રમેહ એટલે ડાયાબિટીસ થાય છે. શર્કરા, ઇન્સ્યુલિન, કેલ્શિયમ કે પછી વિટામિન? તો જવાબ આવશે ઇન્સ્યુલિન. મધુપ્રમેહ ડાયાબિટીસ એ એવી બીમારી છે જેમાં શરીરમાં ઇન્સ્યુલિનની ખામી અથવા તો અસરોમાં ઘટાડો થાય છે. ઇન્સ્યુલિન એટલે કે પાનકો ઇન્સ્યુલિન પાનકોષ પેનક્રિયાસ દ્વારા ઉત્પન્ન થાય છે. તે ગ્લુકોઝ એટલે કે શર્કરાનું નિયંત્રણ કરે છે, ગ્લુકોઝનું નિયંત્રણ કરે છે ઇન્સ્યુલિન. જ્યારે શરીરમાં ઇન્સ્યુલિનની માત્રા ઓછી હોય અથવા તો તેની કાર્યશક્તિમાં અવરોધ આવે ત્યારે લોહીમાં ગ્લુકોઝનું પ્રમાણ વધી જાય અને હાઇપરગ્લેસિમિયા, આજે જ્યારે શરીરમાં ગ્લુકોઝનું પ્રમાણ વધી જાય અને ઇન્સ્યુલિનની માત્રા ઓછી હોય તેના કારણે શરીરમાં ગ્લુકોઝનું પ્રમાણ વધે, તે જે કન્ડિશન છે તેને હાઇપરગ્લેસિમિયા કહેવામાં આવે છે. તેને જ તે હાઇપરગ્લેસિમિયા જે છે તે મધુપ્રમેહનું કારણ બને છે, એટલે કે ડાયાબિટીસનું કારણ બને છે. ઇન્કલાબ જિંદાબાદ જે સૂત્ર છે તે કોણે આપ્યું હતું? ઇકબાલ, સુભાષચંદ્ર બોઝ, ભગતસિંહ કે પછી ચંદ્રશેખર આઝાદ? તો તે આપ્યું હતું ભગતસિંહે. ઇન્કલાબ જિંદાબાદ એ પ્રેરણાદાયી સૂત્ર છે. તેનો ઉપયોગ ભારતમાં સ્વતંત્રતા સંગ્રામ સમયે ક્રાંતિકારીઓ દ્વારા કરવામાં આવતો હતો. ભગતસિંહ આ સૂત્રના પ્રચારક અને પ્રેરણા સ્ત્રોત તરીકે ઓળખવામાં આવે છે. તેમના વિચારો, પ્રયોગો દ્વારા સ્વતંત્ર સંગ્રામમાં જાગૃતિ અને યુવાનોને પ્રેરણા મળી હતી.
પ્લાસીનું જે રણક્ષેત્ર છે તે કયા રાજ્યમાં આવેલું છે? બિહાર, ઓડિશા, આંધ્રપ્રદેશ કે પછી પશ્ચિમ બંગાળ? એ આવેલું છે પશ્ચિમ બંગાળમાં. પ્લાસીનું છે પશ્ચિમ બંગાળ. પ્લાસીનું રણક્ષેત્ર એટલે કે બેટલ ફિલ્ડ ઓફ પ્લાસી એ અઢારસો ને સત્તાવનના યુદ્ધ માટે જાણીતી છે. તે પ્લાસી નજીક નેડિયાના જિલ્લામાં આવેલું છે, જે નેડિયાના જિલ્લો જે છે તે પશ્ચિમ બંગાળમાં આવેલો છે. બ્રિટિશરો અને અહીંયા ખોટું લખ્યું છે, અહીંયા આવશે બંગાળના નવાબ વચ્ચે થયું હતું. બંગાળના નવાબ, બરાબર. બ્રિટિશરો એ ટાઈમે બ્રિટિશ તરફથી કોણ લડ્યું હતું? રોબર્ટ ક્લાઇવ લડ્યા હતા અને બંગાળના નવાબ હતા સિરાજ ઉદ્દૌલા, એમના વચ્ચે થયા હતા યુદ્ધ, બરાબર. આ અહીંયા ભૂલથી લખાયેલું છે. આગળ જોઈએ. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસની રચના સમયે ભારતના વાઇસરોય કોણ હતા? Lord Canning, Lord Mayo, Lord Dufferin કે પછી લોર્ડ એલ્જિન? તો એ હતા લોર્ડ ડફરીન. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસની સ્થાપના અઢારસો ને પંચ્યાસીમાં થઈ હતી. એ સમયે ભારતના વાઇસરોય લોર્ડ ડફરીન હતા. અઢારસો ને ચોર્યાસીથી લઈને અઢારસો ને અઠ્યાસી સુધી તેમનો કાર્યકાળ હતો. લોર્ડ ડફરીન શાસનકાળ દરમિયાન તેમના નેતૃત્વમાં ભારતમાં રાજકીય જાગૃતિ અને ચર્ચાઓનો આરંભ થયો, જેના કારણે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસની સ્થાપના થઈ. શેરે પંજાબ તરીકે જાણીતું કોણ છે? ભગતસિંહ, ચંદ્રશેખર આઝાદ, લાલા લજપતરાય, લાલા હરદયાળ. તો લાલા લજપતરાય જે છે તે શેરે પંજાબ તરીકે જાણીતા છે. તેમના અદ્ભુત નેતૃત્વ અને રાષ્ટ્રપ્રેમને કારણે તેમને આ ઉપાધિ આપવામાં આવી હતી. સ્વતંત્રતા સંગ્રામ દરમિયાન બ્રિટિશ શાસન માટે ખૂબ જ હિંમતભર્યો અને ખૂબ જ હિંમતભર્યું પ્રદર્શન કર્યું હતું, જેના કારણે તેમને આ સન્માન પ્રાપ્ત થયેલું છે. તેઓએ પ્રજાની ચેતનાને આગળ વધારવા માટે વધારવાનું કામ કર્યું અને રાષ્ટ્રવાદી અભિયાન માટે તેઓ ઓળખાય છે. મુખ્યત્વે તેમનું મૃત્યુ થયું એ વખત ઘણું વધારે વાયરલ થયું હતું, તે છે સાયમન કમિશન. સાયમન કમિશનના વિરોધ વખતે રેલીમાં તેમનું મૃત્યુ થયું હતું.
બે હજાર ને અગિયારની વસ્તી ગણતરી મુજબ નીચેનામાંથી ભારતનો કેટલામો ભાગ છે? દસ ટકાથી ઓછો, દસથી પંદર ટકા પંદર ટકાની વચ્ચે, પંદરથી વીસ ટકાની વચ્ચે કે પછી વીસ ટકાથી વધુ? એટલે કે જે વિશ્વની વસ્તી છે તેમાં ભારતનો ભાગ કેટલો હતો બે હજારની અગિયારની વસ્તી ગણતરી પ્રમાણે? તો તે હતો પંદરથી વીસ ટકા જેટલો. બે હજાર અગિયારની વસ્તી ગણતરી અનુસાર એક પોઈન્ટ એક બિલિયન એટલે કે એકસો ને એકવીસ કરોડ જેટલી વસ્તી હતી ભારતની અને વિશ્વની કુલ વસ્તી હતી સાત બિલિયન જેટલી. હવે ભારતનો કુલ હિસ્સો એક પોઈન્ટ એકવીસ એક પોઈન્ટ એકવીસ ભાગ્યા સાત, તો પર્સન્ટેજ આવશે સત્તર ટકા જેટલું, જે પંદરથી વીસ ટકાની વચ્ચે થશે. કેન્દ્ર શાસિત પ્રદેશમાં કોની વસ્તી સૌથી ઓછી છે? દાદરા નગર હવેલી, દમણ અને દીવ, આંદામાન નિકોબાર ટાપુ કે પછી લક્ષદ્વીપ? તો સૌથી ઓછી વસ્તી છે લક્ષદ્વીપમાં. એક નાનકડું કેન્દ્ર શાસિત પ્રદેશ છે જેમાં બે હજાર ને અગિયારના આંકડા અનુસાર તેની વસ્તી આશરે ચોસઠ હજાર જેટલી છે. તે અન્ય કેન્દ્રશાસિત પ્રદેશોની તુલનામાં ઘણી ઓછી છે. બીજા દાદરા નગર હવેલી અને દીવ દમણ તથા આંદામાન નિકોબારમાં વસ્તી લાખોમાં છે. સૌથી ઓછી છે આની લક્ષદ્વીપની આશરે ચોસઠ હજાર જેટલી હતી બે હજાર ને અગિયાર પ્રમાણે. વંદે માતરમનો જે પ્રથમ ભાગ પ્રથમવાર ક્યારે ગવાયું હતું, કયા સત્રમાં? આઈએનસી એટલે ઇન્ડિયન નેશનલ કોંગ્રેસનું સત્ર છે અને આ સાલ લખી છે. અઢારસો ને છન્નું, ઓગણીસો બાર, ઓગણીસો સત્યાવીસ કે ઓગણીસો બેતાલીસ? તો પ્રથમ વખત ગવાયું હતું અઢારસો ને છન્નુંના સત્રમાં. વંદે માતરમ બંકિમચંદ્ર ચતો બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય દ્વારા લખાયેલું રાષ્ટ્રીય ગીત છે અને તેમને સ્વતંત્રતા સંગ્રામને પ્રેરણા આપવા માટે દેશભક્તિનું પ્રતીક બની ગયું. રાષ્ટ્રીય કોંગ્રેસના પ્રારંભિક સત્રોમાં, ખાસ કરીને અઢારસો ને છન્નુંના સત્રમાં આ ગીત પ્રથમવાર ગાવામાં આવ્યું હતું. ત્યારબાદ તેનો વ્યાપક પ્રચાર શરૂ થયો. છન્નુંના સત્રમાં ભારતના રાષ્ટ્રવાદીના રાષ્ટ્રવાદના પ્રારંભમાં સમયગાળામાં એક મહત્ત્વપૂર્ણ માળખું હતું, જ્યાં પ્રેરણાદાયક ગીતો અને સંદેશો વગેરે લોકોમાં દેશભક્તિની ચેતના જગાવતા હતા. સંક્ષિપ્ત જે આપણું રાષ્ટ્રગીત છે, રાષ્ટ્રગાન નહીં, હા, રાષ્ટ્રગીત પૂછ્યું છે. રાષ્ટ્રગીતને ગાવા માટે કેટલો સમય લાગે છે? બાર સેકન્ડ, વીસ સેકન્ડ, પંદર સેકન્ડ કે પછી છવ્વીસ સેકન્ડ? તો સાચો જવાબ છે સી, વીસ સેકન્ડ. રાષ્ટ્રગીત કયું છે? તો નેશનલ સોંગ ઓફ ઇન્ડિયા છે. રાષ્ટ્રગીત છે વંદે માતરમ, જે બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય દ્વારા લખવામાં આવ્યું છે. છન્નુંમાં પ્રથમ વખત કોલકાતા અધિવેશનમાં રવિન્દ્રનાથ ટાગોરે ગાયું હતું અને સંપૂર્ણ ગાવા માટે પાસઠથી લઈને સિત્તેર સેકન્ડ જેટલો સમય લાગવો જોઈએ લાગે, જ્યારે જે શોર્ટ વર્ઝન છે, સંક્ષિપ્ત વર્ઝન છે, તે વીસ સેકન્ડમાં પૂર્ણ થાય.
ભારતીય રાષ્ટ્રીય ધ્વજની જે લંબાઈ છે અને પહોળાઈ તેનો ગુણોત્તર શું છે? બે જેમ એક, ત્રણ જેમ બે, ત્રણ જેમ ચાર, પાંચ જેમ ત્રણ. તો તેનો એકચ્યુઅલ ગુણોત્તર છે ત્રણ જેમ બે. ભારતીય રાષ્ટ્રધ્વજની લંબાઈ અને પહોળાઈનો ગુણોત્તર ત્રણ જેમ બે છે. લંબાઈ એટલે કે લેન્થ હંમેશા પહોળાઈ કરતાં દોઢ ગણી હોય છે. આ ગુણોત્તર ધ્વજ સંહિતા, ઇન્ડિયન ફ્લેગ કોડ, ભારતના રાષ્ટ્રધ્વજ સંહિતામાં નિર્ધારિત કરાયેલો છે. તેની ડિઝાઇન કરી હતી પિંગલી વેંકૈયાએ. સ્વીકાર કરવામાં આવ્યો બાવીસ જુલાઈ ઓગણીસો ને સુડતાલીસના રોજ. ત્રણ રંગો છે. કેસરીયો, કેસરી રંગ એ સાહસ અને બલિદાનનું પ્રતીક છે. સફેદ રંગ શાંતિ અને સત્યનું અને લીલો એ સમૃદ્ધિનું પ્રતીક છે. વચ્ચે અશોક ચક્ર છે, ચોવીસ આંકડા છે. તે ધર્મચક્રનો સિદ્ધાંત દર્શાવે છે અને ન્યાયનું પ્રતીક છે. ભારતના કયા રાજ્યમાં પોલીસ વિશ્વવિદ્યાલયની સ્થાપના થઈ? ઝારખંડ, રાજસ્થાન, ગુજરાત કે પછી મધ્યપ્રદેશ? તો તે થઈ ગુજરાતમાં. ગુજરાતમાં સર્વપ્રથમ પોલીસ વિશ્વવિદ્યાલયની સ્થાપના કરાઈ. કઈ જગ્યાએ? તો કરાઈ ગાંધીનગર ખાતે. અહીંયા સાલ ખોટી છે, બે હજાર ને નવ આવશે, બે હજાર ને નવ કે દસ છે, ચેક કરી લેજો અને કમેન્ટ કરજો કઈ સાચી છે. બે હજાર વીસ નહીં આવે. આ વિશ્વવિદ્યાલય પોલીસ, કાનૂની અને આંતરિક સુરક્ષામાં સંબંધિત શિક્ષણ અને તાલીમ પ્રદાન કરે છે. આ યુનિવર પોલીસ યુનિવર્સિટીનું મકસદ છે પોલીસ કર્મચારીઓ માટે ઉચ્ચ ગુણવત્તાવાળી તાલીમ આપવી અને પોલીસ સંલગ્ન સંશોધન અને શૈક્ષણિક વિકાસને કરવો. ભારત સોરી Gujarat પોલીસ યુનિવર્સિટી એ દેશની પ્રથમ પોલીસ યુનિવર્સિટી છે જે કર્મચારીઓની તૈયારી અને તાલીમ માટે મહત્ત્વપૂર્ણ છે. નીચેનામાંથી કયા પોલીસ અધિકારીના વાહન પર, એટલે કે તેમને જે વ્હીકલ મળે છે તેના પર ચાર સિતારા એટલે કે ફોર સ્ટાર હોય છે? Director of C B I, director of I B, director of N P A કે પછી નેશનલ પોલીસ એકેડેમી કે પછી ડાયરેક્ટર જનરલ ઓફ એનએસજી? તો આન્સર છે ડાયરેક્ટર જનરલ ઓફ આઈબી, એટલે કે director of I B. I B intelligence bureau, તેના ડાયરેક્ટરના સરકારી વાહનમાં ચાર સિતારા લાગેલા હોય છે. આઈબી એ સૌથી જૂની અને મહત્ત્વપૂર્ણ આંતરિક ગુનેગારી અને ગુપ્તચર એજન્સી છે. ડાયરેક્ટર ઓફ આઈબી એ ભારતના ભારત સરકારના એક ઉચ્ચતમ અધિકારી તરીકે ઓળખાય છે, જેમના પ્રોટોકોલ અનુસાર તેમને સરકારી વાહનમાં ચાર સિતારા હોય છે. હૈદરાબાદમાં જે નેશનલ પોલીસ એકેડેમી છે તેની સ્થાપના ક્યારે થઈ હતી? ઓગણીસો સિત્તેર, ઓગણીસો પંચોતેર, ઓગણીસો એંસી કે પછી ઓગણીસો ને પંચ્યાસી?
જવાબ છે ઓગણીસો ને પંચોતેર. વિગતવાર સ્પષ્ટીકરણ જોઈએ તો એનપીએ એટલે કે નેશનલ પોલીસ એકેડેમી, જે હૈદરાબાદમાં આવેલી છે, જે આઈપીએસ થાય તે લોકોની ટ્રેનિંગ અહીંયા આગળ થતી હોય છે. તેની સ્થાપના ઓગણીસો ને પંચોતેરમાં કરવામાં આવી હતી. એનપીએ એ ભારતના પોલીસ અધિકારીઓનું તાલીમ કેન્દ્ર અને અહીં National Cadre of Police Services આઈપીએસના ઓફિસરોને તાલીમ આપવામાં આવે છે. એનપીએનું મુખ્ય ઉદ્દેશ્ય પોલીસ પ્રચાર, નિયમ અને નીતિ વિષયક ઉચ્ચતર તાલીમ પ્રદાન કરવી અને જેથી દેશની સુરક્ષા પ્રણાલી સક્ષમ બની રહે. એટલે કે ટ્રેનિંગ સેન્ટર છે આઈપીએસનું. ઉત્તર પ્રદેશ રાજ્ય જે છે તેના વિધાનસભામાં કેટલી બેઠકો છે? ત્રણસો પંચાણું, ચારસો ત્રણ, ચારસો સત્તર કે પછી ચારસો એકવીસ? ઉત્તર પ્રદેશ રાજ્યમાં કુલ વિધાનસભા બેઠક છે ચારસો ને ત્રણ. તેમાં જે એંસી સીટો છે તે રિઝર્વ છે, જે એસટી, એસસી, આરક્ષિત જનજાતિ અને આરક્ષિત જાતિ માટે નિર્ધારિત કરવામાં આવી છે. આ વ્યવસ્થા બંધારણની કલમ એકસો ને સિત્તેર બે હેઠળ અમલમાં છે. બંધારણની કઈ કલમ? એકસો ને સિત્તેર, એકસો ને સિત્તેરમી કલમ એનો બીજો ક્લોઝ, તેમાં આનું નિર્ધારણ કરવામાં આવ્યું છે. તેના આધારે રાજ્યસભામાં વિધાનસભાની સીટોની સંખ્યા એ બંધારણને નિર્ધારિત કરે છે. ગુજરાતમાં કેટલી છે? એકસો ને બ્યાસી છે આપણે. ચેસના ખેલાડી વિશ્વનાથન આનંદ એ કયા રાજ્યમાંથી આવે છે? કેરળ, આંધ્રપ્રદેશ, તમિલનાડુ કે પછી તેલંગાણા? તે છે તમિલનાડુ. તમિલનાડુ રાજ્યના વતની છે. તેમને તે વિશ્વના પ્રસિદ્ધ ચેસ ખેલાડી છે. ઓગણીસો ને એકાવનમાં તેમનો જન્મ તમિલનાડુના મદુરાઈ શહેરમાં થયો હતો. તેઓ અઢારસો સોરી ઓગણીસો ને અઠ્યાસીમાં રાષ્ટ્રીય માસ્ટરનો ખિતાબ મેળવ્યો અને ઓગણીસો ને બાણુંમાં ગ્રાન્ડ માસ્ટર બન્યા. તેઓ પ્રથમ ખેલાડી તરીકે, ભારતના પ્રથમ ખેલાડી જેમને વિશ્વ ચેસ ચેમ્પિયનશિપમાં ભાગ લીધો. બે હજાર અને બે હજાર ને બેમાં વિશ્વ ચેમ્પિયનશિપની ફાઇનલમાં પહોંચ્યા. ગુજરાતમાં જે પાવાગઢ છે તેની અંદાજિત ઊંચાઈ કેટલી છે? પાંચસો, અગિયારસો, આઠસો કે પછી પંદરસો? તેની ઊંચાઈ છે આઠસો મીટર જેટલી. પાવાગઢ પર્વત એ ગુજરાતના પંચમહાલ જિલ્લામાં આવેલો છે, જેની અંદાજિત ઊંચાઈ આઠસો મીટર જેટલી છે. આ પર્વત પર કાલિકા માતાનું મંદિર આવેલું છે. તે એક પ્રખ્યાત શક્તિપીઠ છે અને દરરોજ હજારો ભક્તો તેનું આકર્ષણનું કેન્દ્ર છે. ચાંપાનેર પાવાગઢના આર્કિયોલોજીકલ પાર્ક અને યુનેસ્કોનું વર્લ્ડ હેરિટેજ સાઇટ, જેમાં પ્રાચીન કિલ્લાઓ, મંદિરો, અન્ય ઐતિહાસિક સ્મારકોનો સમાવેશ થાય છે. પાવાગઢ પર્વત પરના તળિયે, પાવાગઢ પર્વત જે છે તેના તળિયે જૈન તીર્થંકરોને સમર્પિત એક પ્રાચીન મંદિર સ્થિત છે, જે તેની સુંદર શિલ્પકલા માટે જાણીતું છે. હવે અહીંયાથી મેથ્સ અને રિઝનિંગના સ્ટાર્ટ થાય છે. આમાં આપણે જવાબ અહીંયા લખી દીધો છે, કેમ કે આના જવાબથી કંઈ ફરક નથી પડતો. મેઇન જે છે તે સોલ્યુશન છે.